મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતનું બંધારણના એમસીક્યુ જોઈશું, જેનો આ પાર્ટ બે છે. આની પહેલાં પાર્ટ એક અપલોડ થયેલો છે, જોવાના બાકી હોય તો એ પણ જોઈ લેજો. પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, જેથી તમને ખ્યાલ આવશે કે કેવા પ્રશ્નો પૂછાય છે અને કેવા ઓપ્શન આપવામાં આવે છે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને આપવામાં આવશે. સંસદના બંને ગૃહોના સામાન્ય રીતે વર્ષમાં કેટલા સત્ર મળે છે? તો ભારતમાં આપણે કેટલા મળે છે? ત્રણ સત્ર મળે છે, શિયાળુ, ઉનાળુ અને ચોમાસું. જેમાં શિયાળુ હોય તેને બજેટ સત્ર કહે છે. પણ એવો પ્રશ્ન પૂછવામાં આવે કે બંધારણમાં શું આપેલું છે કે ઓછામાં ઓછા કેટલા સત્રો મળવા જોઈએ? તો બે, ઓછામાં ઓછા બે તો મળવા જ જોઈએ, પરંતુ આપણે અહીં ત્રણ મળે છે. સંસદના બંને ગૃહોનું સત્ર કોણ બોલાવે છે અને એ ગૃહોને કોણ મોકૂફ રાખે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ. સત્ર બોલાવવાની સત્તા પણ રાષ્ટ્રપતિની છે અને મોકૂફ રાખવાની સત્તા પણ રાષ્ટ્રપતિ પાસે રહેલી છે. ભારતના બંધારણની નીચેના પૈકી કઈ યાદીમાં નગરપાલિકાઓના કાર્યોની સ્પષ્ટતા કરવામાં આવી છે? જીપીએસસી મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાં પૂછાયેલું. તો જવાબ આવશે બારમી યાદીમાં, ઓપ્શન ડી, બારમી અનુસૂચિ. ભારતની બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા. બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. તો કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા કાયમી અધ્યક્ષ. આપણા બંધારણમાં કેટલા વર્ષ સુધીના બાળકોને ફરજિયાત શિક્ષણનો હક આપવામાં આવેલ છે? તો સાચો જવાબ આવશે છ થી લઈ અને ચૌદ વર્ષ સુધીના બાળકોને ફરજિયાત અને મફત શિક્ષણનો હક આપેલો છે. ભારતના રાજ્ય ક્ષેત્રમાં ગમે તે ભાગમાં નિવાસ કરવાનો, વ્યવસાય કરવાનો, કામકાજ, વેપાર, નોકરી કરવાનો હક ને ભારતના બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલ છે? તો જવાબ આવશે આર્ટિકલ ઓગણીસ, ઓપ્શન બી. જન્મ મરણની નોંધણી અને નગરપાલિકાનું કેવા પ્રકારનું કાર્ય છે? જન્મ મરણની નોંધણી કરવી તે નગરપાલિકાનું કેવું કાર્ય છે? તો તે ફરજિયાત કાર્ય છે, ઓપ્શન એ. કોઈપણ મૂળભૂત હકનો અમલ કરાવવા માટે આદેશો અથવા હુકમો અથવા રીટની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? જીપીએસસી ક્લાસ વનમાં પૂછાયેલું. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી, બત્રીસ. અનુચ્છેદ બત્રીસમાં રીટ અને બધાની જોગવાઈ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તેને બંધારણનો આત્મા પણ કહેલો છે. દિલ્હીમાં ધ્વજવંદન ક્યાં થાય છે? તો દિલ્હીમાં ધ્વજવંદન છે તે લાલ કિલ્લા પર થાય છે, ઓપ્શન એ. રાષ્ટ્રપતિ નીચેનામાંથી કોની નિમણૂક કરતા નથી? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. તો જવાબ આવશે રાજ્યના ચીફ સેક્રેટરીની નિમણૂક છે તે રાષ્ટ્રપતિ કરતા નથી. એ સિવાય ભારતના એટર્ની જનરલ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો અને રાજ્યના રાજ્યપાલોની નિમણૂક છે તે રાષ્ટ્રપતિ કરે છે.
સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ હોય છે? રાષ્ટ્રપતિ હોય છે. ત્રણે ત્રણ જે આપણા સંરક્ષણ દળો છે, આર્મી, નેવી અને એરફોર્સ, એ બધાના સર્વોચ્ચ વડા કોણ હોય છે? રાષ્ટ્રપતિ હોય છે. રાજ્યના મુખ્ય પ્રધાન એટલે કે મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો તે રાજ્યપાલ કરે છે. દરેક રાજ્યમાં રાજ્યપાલ છે તે મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. લોકનાયક જયપ્રકાશ નારાયણે ગ્રામ પંચાયતને મંત્રીમંડળ અને ગ્રામસભાને ખાલી જગ્યા સાથે સરખાવ્યા છે. જીપીએસસી સોશિયલ વેલફેર ઓફિસરમાં પૂછાયેલો પ્રશ્ન, તો જવાબ આવશે ધારાસભા તરીકે ઓળખાવેલા છે ગ્રામ પંચાયત, મંત્રીમંડળ અને ગ્રામસભાને. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈનું પૂરું નામ છે, તે નીચેના પૈકી કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? જીપીએસસી પેપર એકમાં પૂછાયેલું. સીબીઆઈ કયા મંત્રાલય હેઠળ આવે છે? તો જવાબ આવશે Personnel, Pension and Public Grievance, option D. ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું છે? જીપીએસસી પેપર વનમાં પૂછાયેલું. સંસદ સભ્યના મતનું મૂલ્ય છે સાતસો આઠ, ઓપ્શન ડી. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના સભ્યોની નિમણૂક કોણ કરે છે? જીપીએસસી ક્લાસ ટુમાં પૂછાયેલો પ્રશ્ન. રાષ્ટ્રપતિ કરે છે. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ બંનેની ગેરહાજરીમાં ગૃહનું સંચાલન કોણ કરે છે? લોકસભા હોય તો તેમાં અધ્યક્ષ હોય અને ઉપાધ્યક્ષ હોય, બંને ગેરહાજર હોય તો તેનું સંચાલન કોણ કરશે? સ્પીકર્સ પેનલના સભ્ય. સ્પીકર્સ પેનલના કોઈ પણ એક સભ્ય છે તે કરી શકે છે. ભારતની સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશ તરીકે નિમણૂક પામનાર પ્રથમ મહિલા કોણ હતા? જીપીએસસી સોશિયલ વેલફેર ઓફિસરમાં પૂછાયેલું. તો જવાબ આવશે શ્રીમતી એમ ફાતિમા બીબી, ઓપ્શન બી. ભારતનો રાષ્ટ્રીય નારો કયો છે? તો તે છે જય હિન્દ. મુખ્ય માહિતી કમિશનર અને માહિતી કમિશનરોની નિમણૂક કરવા સારું રાષ્ટ્રપતિને ભલામણ કરવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ છે? જીપીએસસી ક્લાસ વનમાં પૂછાયેલું. જવાબ આવશે પ્રધાનમંત્રી, ઓપ્શન એ. ભારતના બંધારણમાં સૌપ્રથમ સુધારો કયા કેસ સાથે સંકળાયેલો છે? ચંપાકમ દોરાઈ દોરાઈરાજન વિથ સ્ટેટ ઓફ મદ્રાસ, તેની સાથે સંકળાયેલો છે. ભારતમાં કયો દિવસ મૂળભૂત ફરજ દિન તરીકે ઉજવાય છે? મૂળભૂત ફરજ દિવસ છ જાન્યુઆરી. ખાલી જગ્યાથી ખાલી જગ્યા સુધીની વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. તો જવાબ આવશે પાંચસોથી લઈ અને પચીસ હજાર સુધીની વસ્તી ધરાવતું હોય ગામ તો ત્યાં ગ્રામ પંચાયત બને છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો એ આપણો ભારત દેશ છે. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જીપીએસસી સોશિયલ વેલફેર ઓફિસરમાં પૂછાયેલ. તો જવાબ આવશે ન્યાયમૂર્તિ રંગનાથ મિશ્ર હતા.
ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? જીપીએસસી પ્રિલિમમાં પૂછાયેલ, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. નીચેના પૈકી કોણ અનુસૂચિત જાતિના રાષ્ટ્રીય આયોગનો વાર્ષિક અહેવાલ સંસદ સમક્ષ રજૂ કરે છે? જીપીએસસીમાં પૂછાયેલું. સાચો જવાબ આવશે ભારતના રાષ્ટ્રપતિ. કેન્દ્ર યાદીમાં કેટલા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે? સો વિષયોનો સમાવેશ કરવામાં આવેલો છે. ટોટલ ત્રણ યાદીઓ છે, કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. તેમાંથી કેન્દ્ર યાદીમાં સો વિષયો યાદ રાખજો. સંવિધાનના અનુચ્છેદ બસો એંસી હેઠળ રચવામાં આવતા નાણાં આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બીજા કેટલા સભ્યો હોય છે? જીપીએસસીમાં પૂછાયેલું, ચાર. એક અધ્યક્ષ અને ચાર સભ્યો, એટલે ટોટલ પાંચ વ્યક્તિ હોય છે. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. એક, ગ્રામ પંચાયતની રચના ચૂંટણી વિના સર્વસંમતિથી વિના વિરોધે થાય તેવી ગ્રામ પંચાયતને સમરસ ગ્રામ પંચાયત કહે છે. બીજું, સમરસ ગ્રામ પંચાયતની યોજના ગુજરાતમાં ઓક્ટોબર બે હજાર એકમાં અમલમાં મુકાઈ હતી. સાચા વિધાન પસંદ કરો. શું જવાબ આવશે? એક અને બે બંને સાચા છે. મંત્રીમંડળમાં કયા મંત્રી હોય છે? જવાબ આવશે ઉપરોક્ત તમામ. કેબિનેટ મંત્રી હોય, રાજ્ય કક્ષાના મંત્રી હોય અને નાયક કક્ષાના મંત્રીઓ પણ હોય છે. તીર્થગ્રામ યોજના અંતર્ગત રાજ્ય સરકાર તરફથી અનુદાન મેળવવા માટે છેલ્લા કેટલા વર્ષમાં ગામમાં કોઈપણ ગુનો નોંધાયેલ ન હોવો જોઈએ? જવાબ આવશે છેલ્લા પાંચ વર્ષમાં કોઈપણ ગુનો નોંધાયેલ ન હોય તો તેને તીર્થગ્રામ કહે છે. ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ક્યાંથી લેવામાં આવ્યું છે? વારાણસીમાં આવેલ સારનાથના સ્તંભમાંથી લેવામાં આવ્યું છે. બંધારણની કઈ અનુસૂચિ ઘણા રાજ્યોમાં અનુસૂચિત વિસ્તારોના વહીવટ અને નિયમન માટેની ખાસ જોગવાઈઓને લગતી છે? GPSC paper one. સાચો જવાબ આવશે પાંચમી અનુસૂચિ, ઓપ્શન સી. ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદત કેટલા વર્ષ માટે હોય છે? જીપીએસસી પ્રિલિમમાં પૂછાયેલું. જવાબ આવશે પાંચ વર્ષ માટે હોય છે ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ બંને. સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતના ન્યાયાધીશોની નિવૃત્તિ વય કેટલી છે? તો તે સાચો જવાબ આવશે ઓપ્શન ડી, પાસઠ વર્ષ અને બાસઠ વર્ષ. સુપ્રીમ કોર્ટ હોય તેમાં પાસઠ વર્ષ હોય છે અને જે હાઈકોર્ટ હોય તેના ન્યાયાધીશની નિવૃત્તિ વય છે તે બાસઠ વર્ષ હોય છે. એક, ભારતીય સમવાય તંત્રમાં એક સૂત્રી ન્યાયતંત્રની રચના કરવામાં આવી છે. બીજું, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશોની શ્રેયાંતા સિનિયોરિટીના ધોરણે નિમણૂક થાય છે. સાચા વિધાન પસંદ કરો. તો જવાબ આવશે એક અને બે બંને સાચા છે.
ઓગણીસો ત્રેપનમાં મહાગુજરાતની માંગણીને નકારી કઢાઈ હતી તે રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ કોણ હતા? જીપીએસસી પ્રિલિમમાં પૂછાયેલો પ્રશ્ન. જવાબ આવશે ફઝલ અલી હતા. ફઝલ અલી રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ હતા અને તેમણે મહાગુજરાતની માંગણીને નકારી કાઢી હતી. બંધારણમાં ચુમ્મોતેરમાં સુધારા અન્વયે કયા અનુચ્છેદમાં નગરપાલિકાઓ બાબતની જોગવાઈઓ ઉમેરવામાં આવી? જીપીએસસીમાં પૂછાયેલ. સાચો જવાબ આવશે અનુચ્છેદ બસો તેતાલીસ. ભારતીય બંધારણના અનુચ્છેદ ઓગણીસ હેઠળના સ્વાતંત્ર્યતાના અધિકાર સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? પીએસઆઈમાં પૂછાયેલું. ફક્ત ભારતના નાગરિકોને જ બક્ષવામાં આવ્યા છે એ સાચું છે. કેવા રાજકીય પક્ષોને માન્યતા ન આપવી જોઈએ? તો જવાબ આવશે ઉપરોક્ત તમામ, એટલે કે ભ્રષ્ટ, ગુનાહિત પ્રોત્સાહક, સાંપ્રદાયિક, આવા જે રાજકીય પક્ષો હોય તેને માન્યતા ન આપવી જોઈએ. બંધારણ સભામાં મહિલા સભ્યો તરીકે નીચેનામાંથી કોનો સમાવેશ થતો હતો? બંને, સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિત બંને બંધારણ સભામાં હતા. ટોટલ તેર મહિલાઓ છે તે બંધારણ સભામાં હતી. એંગ્લો ઇન્ડિયન કોમને લોકસભામાં પૂરતું પ્રતિનિધિત્વ મળ્યું નથી એવો રાષ્ટ્રપતિનો અભિપ્રાય થાય તો તેઓ તે કોમના વધુમાં વધુ કેટલા સભ્યોને લોકસભામાં નિયુક્ત કરી શકશે? જીપીએસસી ક્લાસ વનમાં પૂછાયેલું. જવાબ આવશે બે. પરંતુ એકસો ને ચારમો બંધારણીય સુધારો બે હજાર વીસમાં આવે છે, જેમાં આને છે તે રદ કરવામાં આવેલું છે. હવે કોઈ પણ એંગ્લો ઇન્ડિયનની નિમણૂક છે તે રાષ્ટ્રપતિ કરી શકતા નથી. એકસો ચારમો બંધારણીય સુધારો. મૂળભૂત હકો પાછળ કોનું પીઠબળ છે? કાયદાનું પીઠબળ છે. લોકમતના ઘડતર માટે કયું માધ્યમ ઓછું અસરકારક છે? મુદ્રિત માધ્યમ છે તે ઓછું અસરકારક છે. લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? તો લોકસભાના પ્રથમ સ્પીકર હતા ગણેશ વાસુદેવ માવળંકર, જીવી માવળંકર. રાષ્ટ્રપતિ વીટો પાવરનો ઉપયોગ નીચેનામાંથી કયા ખરડામાં કરી શકશે? માત્ર બિન નાણાકીય ખરડામાં વીટો પાવરનો ઉપયોગ કરી શકે છે. જો નાણાકીય ખરડો હોય તો તેમાં વીટો પાવર વાપરી શકાતો નથી. આમુખમાં કરેલી જોગવાઈઓ ભારતને કેવો દેશ જાહેર કરે છે? લોકશાહી દેશ જાહેર કરે છે. ભારતના સંવિધાન દ્વારા સંઘની પ્રબંધક સત્તાઓ કોને આપવામાં આવી છે? રાષ્ટ્રપતિને આપવામાં આવી છે. બંધારણીય ઇલાજોનો અધિકાર બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? અનુચ્છેદ બત્રીસમાં દર્શાવેલ છે.
હવે તમારી ટેસ્ટ. જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે. પ્રશ્ન એક, સંસદના બંને ગૃહોનું સત્ર કોણ બોલાવે છે અને એ ગૃહોને કોણ મોકૂફ રાખે છે? બે, કેન્દ્ર યાદીમાં કેટલા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો બંનેના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં GK with am ચેનલની મુલાકાત લઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.